તો જય માતાજી ગાઈસ, કેમ છો? સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે અહીંયા ખેતરમાં આવ્યો હતો, જુવારવાળા ખેતરમાં. જુવાર જોઈ શકો છો, અત્યારે જુવાર કાપણીનું ચાલુ થઈ ગયું છે. તો કંઈક આટલું કંઈક કપાયું છે ને બાકી બધું બાકી છે. અને પેલી બાજુ થોડું નોર્મલ કપાયું છે અને પેલી બાજુના એરિયામાં તો ઘાસ હતું, તમને ખબર જ હશે અને જોઈ શકો છો. તો હવે આખું જે કાપણી કરવાની છે ને, પછી એની અંદર શાયદ મકાઈ કરવાની એવું વિચારે, એવી વાત ચાલે છે. બાકી આ કાપણીની જો વાત કરું તો કાપણી હવે થોડાક દિવસમાં કરવાની છે. બધું આખું ક્લીન કરી નાખશું, પછી આ બધું સાઈડની અંદર જે ઘાસ ઉગ્યું છે ને બધું કાપવાનું છે, જોઈ શકો છો. ગાઈઝ, યુટ્યુબની જો હું તો વાત કરું ને તો યુટ્યુબની અંદર તમે સપોર્ટ કરો છો, આગળ પણ સપોર્ટ કરશો એવી આશા રાખું છું. અને મને તો હંમેશા છે ને યુટ્યુબમાં વ્લોગ બનાવવાનો શોખ છે, બીજો કોઈ શોખ છે નહીં. બાકી હું એવરીડે વ્લોગિંગ કરું અને વ્લોગ બનાવીને તમને આપું, બસ એ જ શોખ છે. અને દરરોજ આમ કંઈક ફરું, બહાર ટ્રાવેલિંગ કરું, પહાડોમાં, જંગલોમાં, નદીઓ સારી સારી, સારા સારા ધાર્મિક સ્થળો, એવી જગ્યાએ જાઉં અને ત્યાં વ્લોગિંગ કરું, એ મને શોખ છે. બાકી અહીંયા ખેતીમાં કામ કરું એ તો હું ખાલી ઘરનું કામ હોય ને એટલા માટે જ કરું છું, કે મને આવો કંઈ શોખ નથી. મને તો ટ્રાવેલિંગનો શોખ છે ને વ્લોગિંગનો, અને એડિટિંગ બી મને બહુ જબરજસ્ત આવડે છે, પણ પરંતુ અત્યારે મારી જોડે કંઈ ટાઈમ નથી ને એટલા માટે હું કંઈક એડિટ નથી કરતો અને સિસ્ટમ પણ નથી કંઈ. બાકી નેક્સ્ટ ટાઈમ અંદર મેં એવું કંઈક વિચાર્યું છે કે સિસ્ટમ પણ સારી લેવાની અને ફોન પણ સારો લેવાનો. અત્યારે તો માત્ર ને માત્ર ચેનલ પર તમે મને જોઈ રહ્યા છો ને, તો એ માત્ર ને માત્ર વિવો Y30 મોબાઈલથી જ તમે મને જોઈ રહ્યા છો. એ મોબાઈલના લીધે જ તમે મને અત્યારે જોવો છો, કારણ કે એ જ મોબાઈલથી હું અત્યારે યુટ્યુબર બન્યો છું અને આટલે કંઈ આવ્યો છું. બાકી અત્યાર સુધી કંઈ સારો કેમેરો પણ નથી લીધો. બાકી સ્ટેન્ડ તો મેં લીધેલા છે, કેમેરો નથી લીધો, સારી ક્વોલિટીનો ફોન નથી લીધો અને વ્લોગિંગમાં હંમેશા એક સારું વાયરલેસ માઇક પણ મેં ખાસ કરીને નથી યુઝ કર્યું. બસ અત્યારે આ જે ચેનલમાં તમે મને જોઈ રહ્યા છો એ છે વિવો Y30ના લીધે જ, અને એ જ વિવો Y30 મોબાઈલના લીધે જ હું આટલે કંઈક ચેનલ બનાવીને આટલું કંઈક આગળ આવ્યો છું. બાકી આગળ મને કંઈક એવા સારા સારા શોખ છે ને કે હું હંમેશા કેમેરો સારો લઉં, દરરોજ વ્લોગિંગ કરીને તમને આપું, બહાર ફરું, પોતાના દમથી ફરું, એવું કંઈક મારું સપનું છે. અને નેક્સ્ટ ટાઈમ જરૂરથી બધું પૂરું કરીશ. નેક્સ્ટ લેવલનો કેમેરો લેવો એ એટલા માટે જરૂરી છે, કારણ કે ચેનલની અંદર જો અત્યારે તમે વિવો Y30 મોબાઈલથી મને જોઈ રહ્યા છો ને, વિવો Y30 મોબાઈલથી વ્લોગિંગ શૂટ થઈ રહ્યું છે. જો આની જગ્યાએ જો કેમેરો હોત ને તો કંઈક એટ્રેક્ટિવ લાગતો હોત, હું આમ કંઈક પાછળનું બેકગ્રાઉન્ડ એટ્રેક્ટિવ લાગતું હોત, મારો અવાજ છે એ કંઈક અલગ ટાઈપ લાગતો હોત અને આખું બેકગ્રાઉન્ડ કંઈક અલગ લાગતું હોત ને આખું વીડિયો જ કંઈક અલગ લાગતો હોત. તો કારણ એ છે મોંઘા અને કેમેરા, મોંઘા મોબાઈલ અને મોંઘા કેમેરા યુઝ કરવાના વ્લોગિંગ માટે. તો બસ એ જ કારણ છે કેમેરા અને વ્લોગિંગ યુઝ કરવાના. પણ અત્યાર સુધી મેં કંઈ યુઝ નથી કર્યું અને જો હું ધારતો ને તો અત્યારે મેં આઈફોન લઈ લીધો હોત, પણ ફ્રીજ લીધો એ તો તમને ખબર હશે, મેં ફ્રીજ લીધો, ફ્રીજ બુક કરાવ્યું, ઓનલાઈન લીધો, ફ્લિપકાર્ટથી ડિલિવર કરાવડાવ્યું. એ મેં હંમેશા આગળ બ્લોગ જોયા હશે તો ખબર હશે, ના જોયા તો ના ખબર હોય. પણ જો ફ્રીજ ના લીધો હોત ને તો મેં આઈફોન જરૂર લઈ લીધો હોત અત્યારે. પણ શું છે કે પહેલાં છે ને આપણે છે ને ઘરની જે જવાબદારી હોય ને એ પૂરી કરવી પડે છે, અને બાકી જે જીવન જરૂરિયાતની વસ્તુ હોય ને એ આપણે પહેલાં પૂરી કરવાની, પછી આપણે સારો ફોન, સારો કેમેરો લેવાનો, એવું કંઈક મેં વિચારેલું અને એ મેં લઈ લીધું છે. અને હવે નેક્સ્ટ ટાઈમ આઈફોન અથવા કેમેરો, એમાંથી બંનેમાંથી હું કંઈક એક આડી વસ્તુ લેવાનો છું. એ હવે કેટલા ટાઈમ પછી લઉં એ મને પણ નથી ખબર, પણ લેવાનું ફાઇનલ છે 100%, એમાં કંઈ બીજી વાત છે નહીં. કારણ કે મેં ફ્રીજ બુક કરાવ્યો અને મેં તમને કીધું હતું કે આ હું હવે થોડાક ટાઈમમાં લાવવાનો છું, પછી ટાઈમ પર કંઈક બીજો ખર્ચો આવી ગયો ને એટલા માટે ના લીધો. અને ત્યાર પછી લગભગ 6-7 મહિના પછી ઓનલાઈન મેં ફ્રીજ બુક કરાવડાવ્યો અને ડિલિવર પણ કરાવી દીધો. તમે વિચારી શકો છો કે મેં જ્યારે ફ્રીજ બુક કરાવડાવ્યું લુણાવાડામાં, ત્યારે લગભગ ત્યાંથી જે દિવસ બુક કરાવ્યો ને ત્યાંથી લગભગ 6-7 મહિના પછી મેં ઓનલાઈન ફ્રીજ ડિલિવર કરાવડાવ્યો. અને ત્યાં સુધી મેં બુક કરાવડાવ્યો ત્યાંથી ન લીધો, પરંતુ મેં ઓનલાઈન ડિલિવર કરાવડાવ્યો બુકિંગ કરાવીને. તો સમજી શકો છો કે કંઈક વસ્તુ લેવા માટે કેટલી તપસ્યા કરવી પડે છે. તો બસ હંમેશા એવી જ રીતના હું આગળ પણ જે જે જીવન જરૂરિયાતની વસ્તુ છે ને વ્લોગિંગ માટે, એ હું હંમેશા લઈ લઈશ. અહીંયા ખેતરમાં ખાલી જ ફરવા માટે આવ્યો હતો, ઘરે 2-3 દિવસ ત્યાં બાજુ નહોતો આવ્યો ને એટલા માટે. તો હવે હું બાઇક ત્યાં મૂકીને આવ્યો છું, બહુ બધું દૂર છે, તો અહીંયાથી ત્યાં જાઉં છું. તો હવે ઘરે જવા માટે નીકળું છું. ચલો, બાઇક ક્યાં મૂકી છે ને એ બતાવીશ. તો અત્યારે અહીંયા રસ્તો જોઈ શકો કેટલો જુવાર પડી ગઈ છે. આજે વરસાદ હમણાં આવ્યો ને ગુજરાતમાં, મહીસાગરમાં, તો અહીંયા પણ ભારે પવન અને વરસાદ બહુ બધો પડ્યો છે ને જુવાર કેટલી બધી હાલત ખરાબ થઈ ગઈ છે. ચલો, બાઇક બતાવું મેં બાઇક ક્યાં મૂકી છે. તો ગાઈઝ, ફાઇનલી બાઇક પાસે આવી ગયો છું. મેં બાઇક અહીંયા મૂકી છે, જોઈ શકો છો મોટું માવડાનું ઝાડ છે ને એની નીચે હું બાઇક મૂકીને ગયો હતો. તો હવે જલ્દીથી ઘરે જઈશું.